આ છે મિત્રો મંદિર, સેવક છે બાપુ. તો આવું કંઈક મંદિર છે અને આવું મંદિરનો નજારો છે. ધાકમાં મંદિર છે. આ ઝાલર, નગારું, દાન પેટીઓ. તો વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે ડુંગરેશ્વર મહાદેવ આવી ગયા છે ધાકે. તો જોઈ શકો છો તમે, મારી પાછળ છે ધાકનો ડુંગર છે અને છે આવું કંઈક નજારો. બાકી વિડીયોમાં બન્યા રહેજો. હર હર મહાદેવ, જય ડુંગરસિંહ બાપુ. લાઈક કરજો વિડીયોને. મહાદેવના દર્શન કરાવું તમને. ચાલો જઈએ છીએ આપણે, મહાદેવના દર્શન કરીએ ગાઈસ. પાણીનો તમે જોઈ શકો છો મિત્રો કે પાણીનો ટોપલોપ છે. તો આટલા છે વિડીયો આટલો બતાવશું આપણે તમને. બાકી આ પછી આવે છે આપણે જુઓ અહીં છે. બાકી નજારો જુઓ, બાકી વરસાદ પડે. તો આપણે નીચેથી આવ્યા છે મિત્રો ગાઈસ. તો આ છે ડુંગરા, આપણે આમ જવું છે હવે. આ છે સરાવ જેવો મારે મિત્રો. બાકી આ પછી આવે છે આપણે, જોઈ શકો છો પછી ધાકમાં આવી ગયા છે આપણે મહાદેવના મંદિરે, ધારેશ્વર. ચાલો તમને મંદિરનો નજારો બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. છે સગવડતા અને દર્શન કરાવું. જોઈ શકો માતાજીનું મંદિર. આપણે અહીં કોળાસી આવ્યા છે. મંદિર 22 કે હી ધાકનું. તો આવી ગયા હનુમાન દાદા છે અહીંયા દેખાતા છે. તો ગાય છે, આ ગોળિયું છે, કઈ ગોળીઓ આ રીતે ચરે છે. જોવો તમે, ઝૂમ કરી દેવો એટલે દેખાય. ત્રણ ગોળીઓ. આ છે ધાક મંદિર, ગામ છે આખું આ ધાકનું. આ છે ખોડલ માતાનું મંદિર, આપણે વિડીયોમાં બતાવશું તમને. પછી આ ગામ છે, ઓલો ડેમ છે ને ડેમનો નજારો બહુ આગળ પડી જાય મિત્રો. પીલી પત્ર ચડાવશું. ડેમનો ઝૂમ કરીને બતાવું તો એ ડેમ છે અને આ ધાકનું ગામ છે આખું, ઘણું લાંબુ છે મિત્રો. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મંદિરે. કંઈક આવો નજારો છે, હિંચકા ઝૂલે છે બધા, કંઈક મંદિર હે. હાલો માથે જઈએ હવે. હાલો તો આપણે દર્શન, ના ના હાલી. તો ડુંગરસિંહ બાપ દાદાના દર્શન થઈ જશે. તો આ ગામ છે આપણે ધાકનું ગામ છે, ઓલો ડેમ છે અને આગળ આશ્રમ આવી ગયા છે લાલ બાપુનો. અને હવે છે આપણે નીકળી ગયા છે ડુંગરસિંહ દાદાના દર્શન કરીને. બાકી જ્યારે બહુ સંભાળીને હાલવું પડે આમાં. અહીંથી આવી ગયા છે આપણે. જો આ છે ડુંગરસિંહ બાપુનું સ્થાનક.
નજારો બાકી વ્યૂ જોરદાર આવે અહીંથી. ધાકનું ગામ છે. અને હવે આપણે દર્શન કરી લીધા છે ડુંગરસિંહ મહાદેવના. અને વિડીયો જોતા રહેજો, જે ખામી હોય એ મને કોમેન્ટ કરજો. આપણે દર્શન કરી લીધા મિત્રો. ધાકનું ગામ આખું છે, કણીના ફૂલ ઝાડવા, પેડ પૌધા. તો આપણે વાંથી આવી હતા ને, એટલે આખું ગામ દેખાશે હવે. ને બરાબર દેખાતું નહોતું એટલે પછી હવે કંઈક ઢોરા ડુંગર બધા. કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, લાઈક જરૂર આપજો. બાકી જો ગામનો નજારો તમે ઝૂમ કરીને બતાવું છું, સેટું છે ને પીપળી પીપર છે મિત્રો. એ વાંથી આવ્યા છે આપણે સીડી ઉતરીને. આ કંઈક 50-60 પગથિયા હશે અને આપણે ઉતરી પડ્યા છે. બ્લોક બનાવ્યો છે આપણે આજે, તો વિડીયો લાંબો થઈ જાય. પછી આ ડેમ છે, પછી આગો છે એટલે દેખાય નહીં બહુ ખાસ. માંડવી તો અપાય છે બધા, સોયાબીન માંડવી નજારો. તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છે ધાકુના મંદિરે. આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને કંઈક છે આમ પરિક્રમા કંઈક આ મંદિર છે, જોઈ શકો છો તમે વિડીયો. વાદળાનો નજારો બાકી એમ છે. આપણે આવી ગયા હતા 9, 9:30 આવી ગયા હતા અહીંયા આવી ગયા હતા. અને ગાઈસ, વિડીયો આપણે આટલેથી બંધ કરવાનો છે, પછી કંઈક બતાવશું આગળ.